હા, મારે માને સગન બસ આ નવરાત્રી આવી એટલે નાટક ચાલુ. બસ ગયડો તો બસ એ ખાટલો પડી રહ્યો, ઊંઘવાનું આવે જ ના તમારે. કારણ કે એ મારી માની છોકરાને બસ એ જુવાનિયા શિખર શોથી ફિકરો મિકરો લાયા છે તે એ ભૂંગળો એટલો બધો વાગે છે ને, આ મારા કોનના પડદા તૂટી ગયા. આ આ રહ્યો ને પેલા આ પથુજીનો ટીણીયો, એ મોટો સભ્ય તો ઉઠ એ ઉભો થા.
આમ આખો કોમ મોસો તોડી નાખશો, ઊંઘવા દો કોકને.
અરે મોચો ને તારું બોડું એ તૂટી જાય હમણાં, હાલ કમળા વળગાડી દો. એ રાતે નાટક કેમ કરો તો લે?
હનો નાટક?
અગિયાર વાગે બંધ કરવાનું કીધું કે નવરાત્રીમાં જેટલું વગાડવું હોય ને જેટલું ગાવ એટલું ગાજો. તો આ અગિયાર ને બાર બાર વાગ્યા સુધી તમે ગો છો અને તારે વાય કણ ઊંઘો છો? સોના મોના કોમ કરો ને રાતે અગિયાર વાગે બંધ કરી નાખવાનું.
નવરાત્રી હોય તો એ વાગા તો ખરું જ કરતા હું કઈ હશે
વાગે તો આટલું બધું વાગે? અને મને ખબર છે આ નાટક તારો જ છે,
તમને શું વાંધો છે? પણ નવરાત્રીમાં આ બધા ગોય છે ને વગાડું છે, એમાં તમને શું વાંધો છે?
તમને મજા આવે છે, પણ અમારા આ ગયડો ઊંઘી નહીં શકતો આખી રાત.
તો કોનામાં રૂ ઘાલ દો.
રૂ રૂ નહીં, માં તારા કોનમાં ગોધો ગાલી દ્યો હમણાં હાલ હમણાં.
એ પેલા ખાટા પાન કેવું પડશે કે સમજાવો સમજાવે તમારા બાપાને.
ખાટા બની જેને કહેવું એ કહી દેજે.
મેં ગોમના મોટા થઈ ગયા છો તે
નાટક હું મોટો થઈ ગયો છું તે મને ખબર છે. આ બધો હેરાન કરવાનો તારો જ નાટક છે. એ જઈ જઈને બેન્ટ વાબડી આવે આમ ફૂલ કઈ નાખે.
એ તારમાં જતો રહો, રવા વાગશે રાતી તો
વાત વગાડતો ના,
નકા શું કરશો
મર્ડર થઈ જાય.
તમે? મોહણેમ જવા થયા છો ને શું મડણ
બોલતો ના હજી તો કઉ છું,
દોડો સોના મને ઘેર વાગશે તો
વ્યવહારમાં રીતિ રે. વાગશે તો વગાડ, હું શું ના પાડું છું, પણ થોડું ઓછું રાખો.
તાણે. આ બાર મહિના તહેવાર આવો નવરાત્રીનો, બાપડો ગરબા ના હોય
હા તે શું ના પાડું છું, કઉ છું ગરબા ગો, પણ હવે થોડું ઓછું રાખો, માપમાં રાખો વગાડવાનું.
એટલે પેલું બહુ રૂપિયા ફિકર લાવું આવડું ચાલશે એવડી?
હા તો એવું લાવો તો ચાલે.
હા એ ચાલશે. એ ના
એમણે એકલા એકલા ગો તાલ્યો પાડી પાડીને તોય ચાલશે.
તમારા ના ગાવો તો કોઈ બીજાને તો ગાવા દો.
વગાડે છે તે મારી માની જોગન ઘરમાં થાળીઓ સુધી ભૂઈ પડી છે,
મને ઊંઘવા દો, ઉજાગરો છે મારો.
થાળીઓ પર લોટા પડે આખી રાત. તમારા માટે મારે હું જાગવાનું લે
તમારા માટે અમારે બંધ કરી દેવાનું.
બંધ નહીં કરવાનું, ઓછો અવાજ કરવાનો કહું છું. વાપરતો સપને હમણાં હાલ હમણાં પટાયો હમણાં હમણાં હમણાં
હમ થી જો થી જોજો થી કોકનું ઊંઘ બગાડે જો.
ઓછો અવાજ રાખવાનો.
એક દાડો હારા મનથી જો જગ્યા આવે તો ખાડો ને ખાડામાં નાખી દઉં પાણી તો કુવામાં.
આનું હું તું પડજે,
બહાર બહાર આવે
તું પડજે ને તું ફાટી પડજે, મને ના કે
ગયડા થયા છે ભાઈ, નેવું વરના ભાઈ બુદ્ધો દાડા દાડા જાય છે, આવતો નહીં.
શું ચાલે તારે.
એ તો વાગશે, મેં વગાડીશું શાંતિથી જો તમે.
હા તો બસ એમ શાંતિથી વગાડ્યું.
હા એ તો અવાજ તો થાય થોડો ઘણો તારે.
એ કહી દેજે મંડળમાં જઈને.
ના આખા મંડળમાં હું એકલો સભ્ય દેખાઉં તમને? એ નહીં બીજા સભ્યો એવો નહીં કહેવાતું.
નાટક તારો હોય છે,
નાટક મારા હોય છે લગીર કોક આઘું પાછું કરો આઈ જાય કણ
જેને કેવું એ કહી દેજે તારા રીતિ.
કોઈને કહેવામાં નહીં આવે.
કે મારા પાસે પછી રાતમાં પછી આવું એટલે પછી એમ ના કહેતો કે બધું તૂટી જાય, વાયર ને બાયર ને ફિકર ને બીકર ફાટી ગયો.
બીજો શાર લાવવો છે વધારે વગાડવા.
જોવું છે તેનાથી.
હું હાજર નતો તે તમારે શું દોઢ ડાઈ થવાના આવતું હતું અને શું એ કાળિયાની બૈરી જોવા જવાના આવતું હતું? હા,
નતું જવું, પણ આ મેઠાભાઈ આયા તે મેઠાભાઈ વળી કે પેલા વેવાઈ જવાના છે પછી બાર ચોક પંદર દાડા માટે, તો કે હેડો જેડો, તો એમને વળી જીદ પકડી તો હું કહું જઈએ હવે.
તે જો તો તે હું જો તો તે હું કરીને આવ્યો?
કોઈ ને એવા છોકરાની કિસ્મત તૂટી ગયું તૂટી ગયું તાણ હવે એના પાસે થોડી રોવા બેવાના. મેઠાભાઈ મળશે તો કહીશું, બીજી ચોક હારી વાત હોય તો બતાવો, સારું અગો છે તો કરશું. દુનિયા કોઈ થોડી ઓછી છે કોઈ
જો તો તે અલ્યા મેઠાભાઈ, એ આવો આવો, જવાય છે.
મોટાભાઈ હવે હું આવે યાર, જવા દો કે મારે મોડું થાય છે.
અરે આવો તો ખરા.
કોઈને. મેઠાભાઈ એ તો એવો તો હગો તૂટ. અમે તો તમને કોઈ બોલવા આયા, તમે બતાવી તો તૂટ્યું વળી એમાં હું
એ આગું શામ તૂટી છે ને શેના કારણે તૂટી છે ખબર પેલા? એ તમારા લક્ષણે નહીં તૂટ્યું આગું કે તમારા છોકરાને લીધે નહીં તૂટી પાછું આગું? ભાભી
તાણ
એ તમારો બાપ રહ્યો ને એને હગું તોડાયું છે.
ના
એ એ રહ્યો ને કળવા પાન તો કળવો ભા કે તમારી શરમ આવે છે.
મેઠાભાઈ એ ભાના લીધે તો હગું જોડવાનું તો વેવાઈ એ દાડે હેડ્યા નતા કે નહીં કરવું હગું. ભાઈ શીખર કોક હારી વાત કરી તાણે એમને ગમ્યું કે
તાણ પછી
હું હારી વાત કરી યાર, તમારા બાપને થોડું શીખવામણ આલો તો કે તમારું ઘર નીકળી જવા મનો મતો તાણે.
ચમ
અને આવું ને આવું રહે તો તમારા આ ભીખ માગવી પડશે અને હેરાન હેરાન થઈ જહો. એ હગું છે ને એ તમારા બાપને તોડાયું છે. પેલા વાઘુજી માતા ને તમારા વિવાહ થતા હતા ને, હા, ઈઓનું ઓને સપ્પુ ખળાયું તું.
વેવાઈ
આ તો પછી વાત મળી મને કે આ માણસે આ કળવાબાને સપ્પુ ખળાયું અને જોર જબરીથી હગું કી કર કે મારા ઘેર કે મારા છોકરાનું કી પેલા વાઘુજીને
હું કયો
જો ઈ કણ જ્યાં તાણા ઈ જ્યાં તાણા ચપ્પુ ખડાય તું
કી ઈ નહીં ઘેર તમારા. મને પછી વાત મળી, પેલું બપૈયું ખાવા લઈ ગયા ને એ વખત પેલો બપૈયો ખાવાના છે એટલે વાઘુજી મને વાત કરી કે મેઠાજી મને બપૈયું ખાવા નતા લઈ ગયા કે મને ફોન લઈ લઈ કે બપૈયો ખાવા લઈ જાઉં.
ઓય ઓવો ઓવો અમાર ઘેર આયા તાણ. ઓવો ઓવો
પછી કીધું છે ને કે શેઠી ગયા ને ઓઠું પડે ને એટલે કે ભટ લઈને કે સપ્પુ કાઢ્યું કે મારા છોકરા અંગાત કે તારે છોડીને અગું કર કે મજા નહીં આવે કે પટાઈ દો. અને કે આ વાત કરીને કોઈને તો કે મજા નહીં આવે કે પેલો બાપડો બીકણો મારે શું કરે કયો તેને હાથો પાડી. પણ આ તો પછી વાત નહીં આકડી કા આ સપ્પો ખળાઈને કોઈ હકો થતો લે
કશું કશું વાંધો નહીં, હેળો. એ તો બપોરે ઘેર જવું છે હમણાં, બરાબર ના ઉધરા લઉં છું હેળો.
ઉતરા નહીં છોકરો તમારો ઓટો મરી જા આવો ને આવો તો તમારા બાપના આવો લક્ષણ રહ્યો ને તે
અને બીજો શું આવે તો જોજો હગું.
એટલે સપ્પો ખળાવા પછી આવો હકો કું
અલ્યા અમારો આમ તો જોજો કે અમારા છોકરા આમ તો જોજો કે.
ઘરમાં એક ખરાબ માણસ હોય ને એટલે હગું તથા હો વખત વિચાર રાખો, ખબર છે?
સારું હેડો તો અમે જઈએ છીએ પછી વાની ખબર છે ઘેર જઈ.
મેઠાભાઈ અમારા અમારા ભા તો હાવ ખરાબ.
એટલે તમારા બાપને
તમારા બાપો મરશે નહીં તો સુધી છોકરાનું તો હગું થશે ને, વાઢો મારો છોકરાને તો.
તમારા બાપને નહીં કહો ને તો તમે છોકરો પહેણાઈ રહ્યા ભલા આદમી.
તું ચિંતા કરે ને હેડ ઘેર નેદુ એને હેડ લઈ રે પેલું દાંતેડું
એડા ઘેર તમારા બાપાને સમજાવો કે આ રીતે તો ના હોય, બળજબરી તો હગો થતા છે.
લે, એ દાંતેડું લઈ રે હેડ.
બળજબરી કરીને હું કરી નાખ્યું? કોઈ થયું હગું?
આગું નહીં વાની ખબર પાઈ નાખે હેડ.
અરે બાપા, લ્યો બસ નાઠો. આ માર તો આ છોકરો છે કે બોકરો? બસ એ બાયડીના હાલના પકડીને છેડી છેડી હેડા છે. તડકો લાગી જો હેતરમાં મોકલ્યો તો તાણે હું તડકો લાગ્યો નીકળી આયા બસ ફટ લઈને બાયડીનો પાલો પકડી પકડી શેરી શેરી હેડ છે. તારા એકલા પર તડકો પડે છે?
ઘેર આયા એટલે બસ તમારું શું શું બંધ નહીં રહેતું.
તું બંધ થઈ જા, તારું શું શું તોડી નાખે હમણાં હાલ.
આ એતર પડી જો ઊંધા પડો અને એ ઓળને યાદી કાઢો છો, બખાડા નહીં કરવાના.
આ સુધી લે અમે લઈ કરી લે.
પછી એ શાળા કરતા આજે ટેપો જ તારતા આવડશે તાણે પછી પેલા કાળિયાનું હગું પેલા મેઠો ભાઈ લઈ આવ્યા તે સપકો તમારે જો બતાવવાનો આવતો હતો.
કોને કીધું તને?
કને કીધું? તમારા ભાને કીધું. કને કીધું તે?
મારા ભા તો ચાંદના ઉતરી ગયા.
મારા બાપો તો હતો નકર હમણાં બીજો હોત તો હાલ અમારે ગુડા ભાઈ નાખોત.
વધારા નાટક ના કરતો, છોકરો છું બાપડા. અમુક આવું જપ તપ ના કર કે ગોધો મને તમને પેટ ફાડી નાખ્યો.
ભા ચપ્પા ચેરા બતાઈ આયા એ હગન
એ તો હું બાપા કાપા લઈ ગયો તો.
તે બાપાએ ખવડાવતો તો ચપ્પા ચો બતાવવા આવતો તો હગું ના તૂટી ગયું, સરસ સોડી હતી.
સંસ્કારી જોડી હતી અને એ બધો મોણસ હારો હતો. ખાવું પીવું શાંતિ ખાટલા મૂંઘ્યા રોક.
બસ મન તો બસ એ ગોમાળો આ વાપરો
હા ભણાવો
વાપરો. આ આજકાલનો છોકરો,
લે દાંતો લઈ રે.
આજકાલનો છોકરો જોવો અને મારા ઘરનું ઉદાહરણ લ્યો કે ઘેર બાપાને અને માઈતરને શી રીતે હેરાન કરે છે.
ભૂંગળું બાંધો ભૂંગળું. એ ધોકા જ બતાવે હમણાં હું કેવું ને હમણાં હાલ ઓળ કાપી નાખો તો હમણાં તાણ પછી
તને પાળવો હતો પણ મારા મારું નામ મારું નિશાન સુકી ગયું.
એનાથી મને મેલું હતું કે એ પત્રો મેલ્યા વગર
તાણ હું
લે હેડજો ખેતરમાં.
જબ ઘેડાતો તો હું હેડાતો હતો બેહી સોના મોન્યા
આ જો આ ગયડા છે આજ સુધી આરા ગેડા તો આરા છે. અરે મને મારે મારે છોકર મને આખી જિંદગી આ છોકરાએ મને કશું એ કદી જિંદગી મારું નહીં
ભેકડા ચાલુ કઈ નાખ્યા તમારા નામના.
ખાવાનું કીએ એટલે ડાયરો આમ કઈ નાખો.
તે બેહી જવાનું તાણું કરવાનું હોય એ શાંતિ
બસ એનો પાલો પકડીને ફરે છે છેડી છેડી.
એ હેતમો સાપરો હાલ ઠોસો હાથ ઉપર
અલ્યા તું ન્યાનો હતો હાથ.
જપો
હમણાં તાણ પછી એ હેતમ સાપરું કરે તો હેતમ પડ્યા રહો તમોને
અલ્યા કોનું ઉગા મૂસી ગયા?
ભા, તમે આટલા બધા નખરો ના કરો. તમે
અલ્યા છોકરો મને ધાર્યો લે છે,
લેજે તાવડો નહીં હોપડો હેડ.
ધાર્યો લે છે. ઓમર આવડું હતું, સડી પહેરતું તો તાણે તું તારી માનો હાલો પકડી શેરી શેરી તેમ શોર મારી એક મારો છોકરો, મારો છોકરો, પણ આ છોકરો બાયડીનો હાલો પકડી મને મારવા આવે છે, મારવા આવે છે.
એવડો તો મહિના કે કહું હું કામ મોટો કર્યો છે તાણ પછી આ તમારું બધું ભાષણ હોભળવા લેડ એ તમે
અલે આ હોભળો, ભાષણ લાગે છે. એ વખત છોકરાની એકલો બગડો શીખવાડતા, એ વખત નતું ભાષણ, એ વખત શિક્ષણ લાગતું હતું.
ભાઈ એક કામ કરજો,
અને અત્યારે હું બોલું છું એટલે ભાષણ લાગે છે.
ભાઈ એક કામ કરો, સાપરામ જતા રહો તમે, ખાટલો લઈને તમારું હોય નહીં રહેવું, તમે બહુ રખવા કરો.
પડા રહેજો ઈકણ
હું લ્યા જઉં લે, ઘર મારું છે, તું સાપરામ જા, હું લ્યા જાઉં.
તમે
જતો રહો બે જણો શાંતિ, તમને ના પોહાતું
લેડ આપણને હેડ ઓ પડી રહ્યા.
લે હેડો જીવને
સાપરામ રે જે હોય ને આવતો. અને એ પણ હવે હું શું હેડ્યું છું
હેતર જઈએ.
ખેતરમાં? એ સાપરે નહીં તો ખેતર આમ ખાવાનો ટાઈમ છે, ખાવાનું બની ગયો. આમ શાને ખેતરમાં જઈને આવશો પાછા?
એ બે વાગે જ રંધા, બે વાગે જ ખવા હ, બે ના અઢીએ વાગશી.
અરે ટાઈમ થઈ ગયો છે એટલે છોકરા હું કામ કરે છે?
આ
નહીં રોધવું, અમે નાસ્તો કર્યો હમણાં, મરચું રોટલો ખાધો, અમારે નહીં રોધવું.
ભાઈ આ ઘેર આયા તે નજરે ચડ્યા. અહીં ટાઢું પડે પેલો રોટલો ત્રણ દાડાનો સગદો સુનસામાં ભરો.
બૈરાના ગોલા, આ ગોલા, બૈરાના ગોલા, મારી મારી છોકરા નાખા, મારો પગ હાથ હોત ને તો તારો હમણાં હાલ હમણાં તારો સૂંઠું તોડી નાખો. અલ્યા એ ટાઈમ થઈ ગયો છે અલ્યા. હા બે વાગે આવશે ને મને શાને મારે ખાવા ભેગું કરશે યાર.
અલ્યા છોકરાને તાવ બાવ આવે છે કોણ હજી ઊંઘી રહ્યો છે અગિયાર વાગ્યા ને? ટીણા, એ ટીણા,
આવ methabha આવ.
અલ્યા અગિયાર વાગ્યા ને છે હજી ઊંઘી રહ્યો છો?
હા બે
દાંતણ બાતણ કરો. હા હા, આ માથા દાળો આવે છે પછી ઊંઘી રહ્યો છે કહું છું.
એ methabha, તો રાતે પેલો અમારે આપણો નોરતોનો આપણા છોકરા છોકરા સભ્ય નહીં અમે તે પછી નવરાત્રીનો એટલે પછી પેલો પબ્લિક તો ગઈ ગઈ જતી રહે, પણ અમારે બધું મેકવું પડે કે સામાન ને બધું, એટલે અમારે થોડું મોડું થાય તે વળી.
નવરાત્રી. હા હા, ના ના વાત આ આયોજક કરતાનું મોડું થાય, બધું આડું અવળું હોય બધું હરખું કરી મેલવું પડે, પછી મોડું થાય, ત્રણ ચાર વાગતા હોય બેટા.
હા એટલે જ તો, એટલે પછી અત્યારે વળી ગળી ઊંઘું છું હું.
તે પણ ઘરમાં કે બેટા તો કોઈ તને હેરાન ના કરે, પાછો રસ્તો જ તાર તો ગમે તે આવે, પાછું મારા જેવા ગમે તે આવે તો પાછા ઉઠાળે ને તારે ઊંઘ બગડે ને.
methabha તમે તો હારા છો, પણ આ ગામમાં લોકોને શું, તમે તો ગમે છે, લોકોને શું ગમે છે આ બધું?
શમ આ માતાજીનું કોમ તો સારું છે બેટા.
તાણ
આ તમે કરો છો આયોજન થઈ તે સારું છે કે આ ઉજાગરા કોણ કરે નવ દસ દાડા? એ તો જે કરીએ કે જે કરે એને ખબર પડે બેટા.
પણ લોકોને શું ગમે છે? અમુક માણસો નહીં ગમતું.
કોણ નહીં ગમતું કે છે કોણ છે કે ને એને દોત પાણી નાખું.
આ હીરા ને પેલા કડવો ભા એ નહીં ત્યાં તારે મારા કણા હતા ને તો હું તો ઊંઘ્યો તો ને તે ઓય એને શું ધોકો પસાડો આમ ધમ પસાડા કરે કે પેલો પેલો અવાજ કયું છે આટલો બધો રાખો છો કે ઓછો કરો કી એ ફિકરોનો કી કે કોઈનું રાતમાં ઊંઘવા દેતા નહીં કે મને આમ શું બોલીને જ્યાં બોલો મને. અને એક તો રાતી લ્યો હવે અવાજ ઓછો કરીએ અમે તો અમે પેલા ઠેઠ ખૂણામાં લાઈન જાય તો એ સંભળાતું નહીં. પબ્લિક કોઈ કે તમે અવાજ વધારો અને આ આવા માણસો કે તમારો અવાજ ઓછો કરો.
આ કળવો ડોહો છે ને એ ગેળો થાય હેળો થાય ચાલ્યા, એ બુદ્ધો જ નહીં ના મકચ્યો ખરેખર આખા કોમનો જ નળે છે બોલા આ ડોહો.
પણ બેઠામાં અમારે તો કનું હો ભળું કયો
ચિંતા કરજો ને તમારે જે થતું હોય નવરાત્રી મેં કરો, અને જોમ થતું હોય અવાજ મેળવાનો ને ગાવાય દેવાનો બધાને, અને જે એ ચિંતા નહીં કરવાની. એ હું હેડ એના એના છોકરા કી હેડ લે હેડ. એ ડોહલો જેટલો પેલો થાય છે એટલો હેળો થાય છે.
હવે રવા દે ને હવે ઈવન વાદે
શેમ એટલે આપણો નવરાત્રી કોઈ રમવાની છે પછી કોઈ બધો સોડિયો છોકરા બીજા જોવા જશે?
એ માણસ સમજે વાત નહીં.
હું ના સમજે ઈવન નહીં કહ્યું એના છોકરા કી હેડ
હા લ્યો હતા
વળી હા ને પછી આખા કોમમાં એ કી જ થાય. એ પછી એ અવાજ ઊંચા અવાજ બોલતા આવડે છે, ધોકો પસાડતા આવડે છે, બીજું આવડે છે કોઈ?
પાછા કી મર્ડર થઈ જવાનું આમ થઈ જવાનું બોલો કેવું બોલો
તો હમુર તો લ્યા વાત મારા ના કરાય છોકરા. નવરાત્રી તો હું વાત છે, આ હગું કરાય ને એ હવે જે છે બરોબર છે. તને કહ્યું કે આ આ કળવાભાને આવું કર્યું છે, ખોટી વાત ગોમમાં જાય, ખોટી આબરૂ જાય આપણા વાહની, એવું આ કળવાભાને કર્યું છે બોલ.
કઈ રાત હોય છે ને ભાઈ, રાત હોય છે બોલો.
સાચી વાત છે, તમારે કોમ છે પણ પછી હેડ ને.
ના ના તમારા બાપા તો હાવ ખરાબ હાવ ખરાબ જો જાય છે કે કાગડા મુકતા ને મુકતા આવે હન કે ચમ આવો સ્વભાવ તમારા બાપાનો તો કૂતરા જેવો.
આજે આપણે ઘેર જ નહીં જવું ખબર જો
ત્રણ વાગે જઈને રોધે તમે ખમી ખાજો.
ત્રણ વાગે નહીં જવું તો હું હોટલમાં જઉં છું કે આપણે બે ત્રણ ખાવાનું લેતો આવું છું પછી ખાઈ લઈએ, ઘેર જ નહીં જવું.
આ તે એવું કરો, એક દાડો ભૂખે મરે ને એટલે ખબર પડે કે ચમનું બોલાય છે.
હો પૂછે તાણ
ખાવા ટાઈમ ટુ ટાઈમ મળે ને એટલે બોલવાની એનર્જી બચી જાય છે એમને. તે બોલ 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 જોવા જાય બોલ બોલ. હું તો કહું વેવાઈ નો વોક હશે, કહું એમને ના ગમ્યું તો
તાણ અલ્યા મેઠાભાઈ,
પટેલાલ આજે ઘેર નહીં ગયા કું?
હા ના ના હવે આ પારતું પટી જાય કે હોવે
ઘેર નહીં ગયા કું? એવું છે? ઓમ ના ઓમ ના ભાભી,
શું થયું બસ?
શું થયું કે બોલો,
તમારો બાપો તમારે ઘેર તો નળા છે પણ બીજોની લાકડીઓ લે છે ને મેલા છે, ઉગમે છે.
હવે કોને બોલ્યા?
હું આ છોકરો રહ્યો, વાત કરો.
શું થયું બેટા?
હું થયું ટીના?
જો મઉ છે કાટાબા, તમને કહું આ બધા
હા
જો આપણા નવરાત્રો ચાલુ છે બરોબર. હવે રાતે ફિકર વાગે કે ના વાગે કે હળો.
બરાબર. ફિકર તો વાગન વગાડવાનો હોય.
હા, અને તમારો બાપુ આયા હતા મારા ઘેર, તે ઘેર આવીને શું લાકડી ઉપર ધોકા પસાણ કે હું આમ કહીને આવ્યો તેમ કહીને આવ્યો, મને શું બોલ્યા. આ તો ખરેખર હું આ હારો હું સભ્ય છું મો, અને બીજા સભ્ય તો આ બધું ના ખમ, આ તો હું ખમ્યો કયો. આમ શું કરતા હતા?
ના કહું વાત સાચી.
આ પેલો ચમનલાલનો રમલો રહ્યો ને એ તો કાઢી નાખેલો છે, ગાટા તો પાડી દે એવાનો એક દાડો, એક દાડો વખો જ છે એનો એવાનો.
તે ટીના એક કોમ ના કરાય, ભાના મોકલવા તા કે રમલા પાસે પકડ જોડી જ નાખતા.
પણ અમારા ના મેલાય.
થોડો મે મેથી પાક મળત કે
અને હું તને કહું છું સમજાવાય એવો ને. હવે થોડો ભાઈ અવાજ અમે થોડો ઓછો રાખીએ છીએ, એવું કોઈ વાત એવું નહીં કે વધારે કાઢે છે.
ના ના આવાજનું એવું આ નવ દાડા તો આ બધો વગાડતો છે ફૂલ વાઇસમાં, એમાં શું થઈ ગયું?
ખાટાભાઈ, તમારા બાપો છે ને એવું મનના છે કે તમારા આપણા કહો ને એક થાપલેમાં બાપ લઈને ધૂળ ખાતો થઈ જાય બોલો. પણ આવા ઉંમરમાં છે એટલા, અને આ ઉંમરમાં છે ને હેરાન કર્યું છે બોલા વડીલ થઈને.
વાત સાચી છે મેં, વાત સાચી છે મેઠા ભાઈ. કઈ કઈ તમારી જીબાઈ ગઈ જઈ કયો
તમારા બાપાને કયો હાથથી રૂ લાવી દઈએ ઢગલો, તે કોણના રૂ નાખીને પડ્યા રે, આ રખવા ના કરે ખોટો.
અને આપણે નવ દાડા વગાડવાનું હોય છે અને અવાજ ઓછો જ રાખીએ છીએ અમે. તાણ પછી
કશો વાંધો નહીં, એ તો અમે ઘેર જઈએ છીએ ને. આજ તો ના હોય તો ટોટિયા ભઈ જ નાખવા છે.
અલ્યા માતાજીના કોમમાં ના આડા પગ કરો, જીવ આડી ના કરાય, નકર પછી ઘર નીકળી જાઓ.
તાણું
એટલે થોડું તમારા બાપનું સમજાવો કે બધા પછી બધા હરખા નહીં હોય, કોક દાળ પડી જાય તો મોર ભાગી નાખશો.
અરે હા, વાત સાચી છે મેઠા ભાઈ.
તાણે
આ તો તમે હારા છો એટલે તમને કહેવાય અમે જો, અને એવાને સમજાવજો તમે એમ કેવું છે.
ના ના કશો વાંધો નહીં બેટા. હા એ તો અમે ઘેર જઈને સમજાવીએ છીએ અને ઈવન તો પછી સો મહિનાનો ખાટલો કઈ નાખીએ.
હા,
ત્યાર ઘેર
એમ નહીં સમજાવવાના, થોડું કહેવાનું, બરોબર છે?
સારું સારું હો બેટા ભાઈ.
હો અલા
હા હા,
કહીયો મેઠા ભાઈ.
આ છોકરો કે મને આ રીતે કીધે એટલે હું ગોળામાં ઈ ઓન નહીં કેવું, છોકરાને કીએ.
એટલે શું ધોકા પાછળ મારો ખાટલા પર ખાટલો વાળી કાઢે બોલો.
કોઈ તાર પાન નતું પડી
પણ મારા ના મેલાય, ના બોલાય એવાની ઉંમર પ્રમાણે.
એ વડીલની ઇજ્જત કરે છે ને છોકરાને મારતા આવડે.
તાણ
ખાલી
તમે આટલી વખત કહી દેજો, પછી કોઈક રસ્તો કરી હેડો.
એ કોકના વગના તાન ધોકા ના પસાડો તાણ.
લેડ બેટા.
એક કોમ કરજો, નહીં નેદવું બીજું ઘેર જઈએ, આ એ કેવું પડશે, નકર નવે નવ દાડા તાકતા રહેશે તમારા બાપના.
તું વશમાં પડતી ના. આ તો એવાનો સો મહિનાનો ખાટલો કઈ નાખવો છે, ભાઈ નાખવા છે. લેડ
દયા આવે છે કે વસ્તી આડી એવડી વાતો કરે ને, કહો આ તમારા બાપાને તો બાકી જ ના મેલાવ.
એ દયા બયા નહીં ખાવી.
તમારા બાપાને સમજાય દે, રોજ ઝઘડા લઈ લઈને ના હેડે આવે, ઓય જાય તોય ઝઘડા, તો જાય તોય ઝઘડા, ઝઘડા ઝઘડા લઈ લઈને હેડે આવે છે.
આ મારો હારો હેતરમાં જતો ને આ શું કન લડે છે લે? હા પાછો આવ્યો. હાશ, હવે કશો વાંધો નહીં, રોટલા ભેગું તો થયું, થોડું ખાઈએ. હવે તો હું તો કહું છું કે ચાર પાંચ રોટલા બનાવો અને તમારે જે બનાવો બનાવો.
એ પત્યું હોય હેતરનું કામ તો ખાવાનું કરો હણો.
હોભળો બાપા, ના હોય ને તમને ઝેરની ગોળીઓ લાવી આલો તે બે જણો ખાઈને મરી જઈએ. તમે જીભા જેવું રાખ્યું જ નહીં.
શું કામ આમ કર્યું છે લે? અમે હેતરમાં તને કણ મોકલે એમાં તારે શું જાતની ગોળીઓ ખાવાને આવે છે?
એ ટીનિયાને ઘેર ઉકા જતા તમે
શું ટીણીઓ
પથુલાલનો અને શું તમારા ધોકા પસાડવાના આવતા હતા?
હુકમ જવાનને બોલો છો, કોક દાડો ભોડું ફોડ નાખશે કોક.
ફોડી નાખ્યું હોત તો સારું હતું, તો કાંઈ એમનું દુઃખ જાત કે તાણું હું
સોય જોઈ નહીં હું કોઈના ઘેર, મારા હું કાં જવું પડે કોઈના ઘેર?
એ એ નવરાત્રીમાં એ ગોમના છોકરાનું છોડીઓ રમે છે અને ફિકર વાગે છે, તો તમને શું હતો છે?
નહીં મોનો.
કાલજો કે ગોમનો કુંભળો
તું કુંભળો ગાલ, મારે તો કોઈ કુંભળો ગાલવા નહીં, પણ ખાવાનું કરી હેડ.
પણ ભા જઈને ખેતરમાં હુઈ જતા હોય તો ગોમમાં તો નવરાત્રી સાથે હવ વગાડ હતા.
પણ હેતરમાં તમે જો કે બે જણો મને કાં મોકલો છો?
એ તો મધી જઈને આવ્યો ઘેર, આ દેખાતું નહીં ડોળે,
ટાઈમે ખાવાનું ખવડાવતો નહીં અમૂર્દો. અલે હોભળો લે, આ મેલાને કહું છું ટાઈમ છોકરો આ મારાથી તું બગડ કોથરા મારાથી મોટો લાગે છે, પણ એમ થાય છે કદી કે બાપાને ટાઈમસર ખવડાવીએ?
મરી જાવ તો સારું હતું,
તને તો એ જ વિચાર આવે છે કે
કાયમનું દુઃખ તો જાય કે તાણું હું
કાયમથી કાયમથી
આ ભા તમે ચોય હારા સંબંધો રહેવા દો છો, બધા આખા મેલ્લામાં લડીને બેઠા છો.
હું કોઈને બોલ્યો નહીં હમુરદો.
બધી લેટ તોડતા જ આવડે છે, શાળા કરતા જ આવડે છે. એ તો પથુલાલનો ટીણીયો હતો તો હારો તો બોલ્યો ના, બીજા સભ્ય તો હવે મહી નાખશી ઓવર હેડ્યા ટણો સળાઈને જોણે.
મેલો માથાકૂટ તમારા બાપા જિંદગીમાં સુધરાવ્યા નહીં.
એ મોય શું કર્યું તું? જોકું તો જોતો ખરી,
તમે તો જો ભા
ટૂંપો ખાવા
આગા જઈને ખાજો, પાર આવો.
કોઈ ટુકડા ના ખાતા એટલે લાશે હાથમાં ના આવે.
તારા બાપને કહેજે, એ મારી ભાઈને કહેજે ટૂંપો ખાવાનું, મને ના કહેતી. એ હું કહું છું, તને કોને કીધું?
ગમે તેને કીધું
હા તો હું આ બધા સભ્યોને આજ તો ભેગા કરું છું. આજ બધા ભેગા કરીને બધા વચ્ચે હું બેહ્યો આટલો કા કળવાભાઈ શું કીધું છે?
કાયમ ના બેઠા છો ને આજના જો બેઠા છો
આજ ફરીથી બેહું છે.
ભા માર ખાશો કોકની, રહેવા દો કો. એ છોકરાઓ તમાર ગુસ્સો ના સહન કરે.
થાશ્યા
ખાવાનું તો બનાવો, ખાઈને જાઉં કા તો ભૂસા પેટે જવું તાણે?
ખાવાનું તો નહીં મળે કશું એ. ઓવે પૂછા પેટે તો એટલે ખબર પડે, માર પડે એટલે. દોડો
મેલજો માથાકૂટ લે તમે પેલું શાકભાજી કટ કરી આવજો, હજી હું કોક કરું બીજું કોક.
બનાવો. અને ઘેર કોઈ આવે ને સોડિયો તોડી નાખ્યો, હું એકન જાઉં છું.
દોડો, જો જતા હોય કર.
શું કીધું તું કે
કશું કીધું નહીં, જોનો હજી મગજ મારી કરી આવો તાર.
હા
તો જ્યાં ભા
અહીંયા બા તો બોલે.
એ ભા ધોકો લઈને ટીનિયન ઘેર જ્યાં.
હા કા આજે ભા નહીં કહે ઈવાનો બૈડો નહીં.
લે હેડજો પાછળ, આ ખોટા ઝઘડા કરશે, તહેવારો મેં જપતા નહીં. હેડો કે નવરાત્રી બગાડશે.
હા કાકા, આ તો બાલા ઈવાનો પટાઈ દેવા છે, કોઈ બોલું ને તો.
હું માણસો મળ્યો મન તો.